તો રામ રામ હાઉજુને અને જય દ્વારકાધીશ બધાને. સ્વાગત છે તમારો આપણા એક નવા વ્લોગની અંદર મિત્રો. અને અત્યારે વાગી ગયા છે સવારના 11:30. હું નાઇટ શિફ્ટ કરી આવીને સૂઈ ગયો હતો અને પછી ઉઠી નાહી ધોઈ ફ્રેશ થઈ જમવાનું બાકી છે. કેરી ખાધી એક મેં, એની સાઇલ બતાવું તમને તો ઠીક છે. અને મારો એક ફેવરેટ મિત્રો ટી શર્ટ જે છે ને એમાં દાગ પડી ગયા, સો સેટ. મેં સવારમાં આડી જોયું તો મને ખોટું દુઃખ લાગ્યું. હું બતાવું તમને. તો મિત્રો તમે જોઈ શકો છો, ઓ યાર દેખાતો હે એમાં દેખાય જો, સો સેડ ગાઈસ, મેં બહુ દુઃખી હું. અને તમે લાસ્ટ બ્લોગ મિત્રો જોયું તો તમને ખબર હશે કે આપણે કાકીના આ જે ઢોર છે એનું નામકરણ કરવાનું છે. યાદ આવી ગયું ને? તો ચાલો આપણે અહીંયા જઈએ. ચાલો તો મિત્રો તમે જોઈ શકો છો આ એટલે હે નામકરણ કરવાનું છે આજે. તું કે સજેશન, બાકી મને તો કંઈ ખબર નથી. 1 2 3 4 5 6 7, 7 છે, 7 મેમ્બર છે આપણી પાસે.
નામ કેટલા?
નામ મારી પાસે તો 3 જ છે.
બા
યસ, એક મારી પાસે છે મિત્રો રોશની, પ્રીતિ અને કિંજલ, કારણ કે મારા ફેવરેટ નામ છે એટલે એ આપણે છે. અને આ બધી લેડીઝમાં આવે ક્યાં?
બધી.
ઓકે ડન. નામ પર રાખી તો આપણે દઈએ અટાણે, યાદ રાખવું પડે હો કે હવે આને આ નામ રાખ્યું, સમજો. સો ફાઇનલી મિત્રો આપણે ડિસિઝન લઈ લીધું છે.
હા,
તો આ ભાઈના મોઢેથી આપણે આનું નામ સાંભળીએ.
રોશની. આ મોટી નામ રોશની.
ઓકે, યાદ રહી હું રાખજો એટલે પછી એને પ્રોબ્લેમ ન થાય.
હા હા,
આનું નામ શું છે?
એનું નામ કિંજલ
આનું નામ કિંજલ છે મિત્રો. આનું નામ રોશની છે અને આનું નામ છે પિત્રો.
અને આ નાની નામ પ્રીતિ. કબીર, કબીરની પ્રીતિ,
પ્રીતિ, પ્રીતિ, કબીર, કબીરવાળી પ્રીતિ કે. ચાલો તો આ ત્રણના નામ થઈ ગયા છે ફાઇનલી ડિસાઇડેડ, રોશની, કિંજલ અને પ્રીતિ.
કબીરની પ્રીતિ.
તો મિત્રો વિશ્વ ક્યાંથી લેવો તો?
એ ગમે નામ તો સાચા પડે.
હાસુ બેલ, તારી ગર્લફ્રેન્ડ હતી ને? સચ બતા તો આજ મેરે કો મારેલા આ તો મારે.
ખોટો બોલી ને એટલે
તો આનું નામ મિત્રો આપણે નક્કી કરી નાખ્યું છે. શું છે આનું નામ?
સેજલ.
સો ફાઇનલી મિત્રો આનું નામ સેજલ રાખી દીધું છે આપણે. શું?
રેડી. આસ્તે અને સેજલ કેવો તો
સેજલ. સેજલ અને રોશની આજે મોટા મોટા છે, ગાય ભેંસ એન્ડ ગાય મેચ્યોર નામ છે.
એ બેના મેચ્યોર મેચ્યોર નામ રાખ્યા, બરાબર.
આનું નામ છે સેજલ, અલા સેજલ, આનું નામ છે રોશની. હવે આ છે ને 3, 1 2 અને 3. સો બોલ
આ નામ વિશ્વા.
વિશ્વા. ચાલો તો આનું નામ છે, યાદ રાખજે ભાઈ, મને કાંઈ યાદ નથી રહેવાનું.
હા હા,
આનું નામ છે વિશ્વા મિત્રો. અને આનું નામ આરતી.
એનું નામ
આરતી, હા હા, આરતીમાં વાંધો
આ તે બોલ્ડ થઈ ગયું થોડુંક, ન્યૂ જનરેશન છે ને, નવું નામ રખાય ને.
બોલ. ન્યૂ જનરેશનમાં છે આપણે. ચાલો તો એનું કંઈક વિચારીએ. આનું રાખ્યું છે આપણે. ડિસિઝન આવી ગયું છે.
હવ,
આના અને ઓલી પેલીના બાકી હતા. તો શું છે ભાઈ આનું નામ?
આ નામ નિધિ
આનું નામ છે મિત્રો નિધિ. નિધિ. અને પેલીનું નામ
ને ઓલી ઊભી થાય નામ શીતલ.
શીતલ. ઊભી થઈ નથી હજી. શીતલ, શીતલ એટલે શીતલ ખબર ઓલું કયું મૂવી છે, ઓલું કોમેડી મૂવી દે ભાગમ ભાગ, ભાગમ નહીં, ભાગમ ભાગ નહીં, નહીં નહીં નહીં, ઓલું કંઈક છે તાકાતવર.
એ થાય ધીરે ધીરે. ઓલો ઓલો હા, શીતલ તો ને ભાગમ ભાગ જ છે.
ભાગમ ભાગ નહીં, ભાગમ ભાગ નહીં, ઓલો એક છે શાહિદ કપૂરનું મૂવી, એમાં ઓલો બોડીગાર્ડ ન બાંધવા આવે, એનું નામ શીતલ હોય.
લેકિન શીતલ તો ઓલાનું ને રાજકુમાર રાજપાલ યાદવ કોમેડી કરતો હોય.
હા, ચાલો તો ઠીક છે.
હા,
હવે આપણે એકવાર રિપીટ કરી નાખીએ. આનું નામ છે વિશ્વા, આનું નામ છે નિધિ, આનું નામ છે શીતલ, પ્રીતિ, આનું નામ પ્રીતિ છે, આનું નામ સેજલ છે, પેલું નામ રોશની, આ નીચે બેઠીનું નામ શીતલ, શીતલ અને કિંજલ.
નિધિ, પ્રીતિ, પ્રીતિ, આનું નામ છે સેજલ, રોશની, આપણે શીતલ ને ઓલી છેલ્લી નામ શું હતું? કિંજલ.
હા, ફાઇનલ કિંજલ જ હતું.
રેડી.
ઓકે, તો ફાઇનલી મિત્રો 7 મેમ્બર આપણી પાસે છે અને બધાના નામ રહી ગયા છે. આપણે પાછા થાલા ફોર અ રીઝન.
7 નંબર થાલા ફોર રીઝન.
મિત્રો 3:30 વાગી ગયા છે ને હું અને ચા ને પેલો માવો લેવો છું આપણે ખેતરમાં નેદે ને માણસો એના માટે. એટલું બધી મોડું નથી તમે એમ કહો કે અટાણ સા ન હોય. કેટલા છે?
5 વાગ્યા.
3:30 છે.
5 વાગ્યા.
5 વાગ્યા. 3:30 વાગે સા ન હોય તો શું કઈ તમને કાંઈ બે બે વાગે સા જતા જાઓ, 1 વાગે તમને ખબર એવું?
ઠંડુ હોય, ઠંડુ હોય, ઠંડુ પા 3 વાગે ઠંડુ હોય તો 5 વાગે સા હોય તો હાલે.
વાહ, હવે આજકાલના મૂલી મમ્મી આ બહુ વેરેન્ટેજ વધારે છે નહીં? ગયા છે ઘરે અને મારે જવું છે અત્યારે વેરાવળ. શું કરવા જવું હોય તો તમને વિડીયોમાં આગળ કહું, પણ આજે આપણે પહેરવાનું છે મારું ફેવરેટ શર્ટ. યસ, એટલે તમને એ પણ ખબર પડશે કે મારું ફેવરેટ શર્ટ કયું છે. પહેલાં તો વિડીયો સ્ટોપ કરીને ગેસ કરી શકો છો, જો મારા બહુ જૂના ફેન સબસ્ક્રાઈબર હતા તો એને ખબર હશે. બાકી તો હું તમને કહું મારું ફેવરેટ શર્ટ કયું છે. ચાલો ઓકે. તો મિત્રો આ જે વાત કરતા હતા આપણે શર્ટની કે જે મારો ફેવરેટ શર્ટ છે એ આ છે લાલ શર્ટ. અને જે મારી રીલ ઝાઝા ટાઈમથી જોઈ છે એને ખબર જ હોય કે આ મેં બહુ વધારે પડતો યુઝ કરી ગયેલ છે વિડીયોમાં શર્ટ, કારણ કે મને આ કમ્ફર્ટેબલ અને મજા આવે આ પહેરવાની એટલે. બાકી શિયા બહુ જૂનો. અને આ છે આપણો ભાઈબંધ કે જેની સાથે આપણે જવાનું છે વેરાવળ. અને એ છોકરો હરમાં એટલે કે આની પેલાના બ્લોગમાં આ શર્ટ હતું, તો ભાઈ એમાં કોઈ હોય નહીં, તો કપડાં બદલાઈને ફટાફટ આપણે જાય વેરાવળ. અને હું કરવા જાઉં હું તમને કહું મિત્રો. મિત્રો આપણે વેરાવળ જવાનું હતું પણ આ ભાઈ મળી ગયો છે આપણે. કેમ છે? તો હરમાઈ ગયા લઈ જા. વેરાવળ જવાનું આપણો પ્લાન છે ને કેન્સલ થયો છે, કારણ કે આ ભાઈને લીધે. આ ભાઈને બાપાનો ફોન આવી ગયો કે પાછા વળી આવે કે રસ્તામાંથી. ઓલો શું કરી રહ્યો? અરે ફટાફટ કર ફટાફટ. તો મિત્રો આ છે ભાઈબંધની દુકાન અને ત્યાં આપણે આવીએ છીએ રસ પીવા. મારે વેરાવળ જવું હતું પણ વેરાવળ જવાનો પ્લાન કેન્સલ થયો અમુક રીઝન સાથે. ના કે હાલો ને ફોટા પડીએ. પેલી વાત તો એ કે તે વાળકા બેકાર હાવ ભંગાર વાળકા કરો યાર.
મજા આવે.
હું મજા આવે તો તને વાળ
હું બતાવું તને વાળ મારો ભાઈ મારા
હે.
તે જોયા નથી ઓરી.
એકચ્યુઅલી આપણે રસ પી લઈએ. મારા ભાઈબંધની દુકાન છે એટલે મને બહુ બોલાવતો નથી, કારણ કે હું એને મફતની વસ્તુ આજે બધી પી જાઉં છું. ગ્લાસ સારો હોય કે હું તો આપણે રસ આનો પીએ, કારણ કે જ્યાં પૈસા નો દેવાનો હોય ને એ વસ્તુ મને વધારે ટેસ્ટ લાગે, ખબર નહીં શું કરવા, પણ પૈસા દેવાના ન હોય ને વધારે ટેસ્ટ લાગે. આ ભાઈબંધની દુકાન છે પણ પાછો બોલાવતા ભૂલી ગયા. મને કે કયો કહેતો હતો કે આવ આવ, હું આવ્યો છું. લગભગ 200-300 નો વેરેન્ટેજ આવશે.
તો મિત્રો વેરાવળ જવાનું તો આપણું ફાઇનલ થયું નહીં, કારણ કે અમુક કામ આવી ગયું હતું એટલે. હવે આપણે જઈએ સીધા ઘરે. અને હું દુકાને વધારે રહું ને તો પછી વેરેન્ટેજ વધી જાય, કારણ કે મને હે ને દુકાને રહું એટલે ખાવાનું મન થાય. તો ફટાફટ ઘરે આપણે જાય. મારે એક વિડીયોનું શૂટ કરવાનું છે, કયું ખબર? બાયો ઘેલો. જી હા મિત્રો, બાયો ઘેલાનો વિડીયો બનાવવાનો છે. તો હું ફટાફટ જાઉં, કારણ કે અત્યારે 5 વાગી ગયા છે. શેડો હોય જાય એટલે આપણે વિડીયો ઉતાર નાખીએ. તો ફટાફટ હવે જાય આપણે સીધા ઘરે. ફાઇનલી મિત્રો હું ઘરે આવી ગયો હતો અને પછી આપણે કર્યું હતું બાયો ઘેલા વિડીયોનું શૂટિંગ. આ પાછળ વાત કરી રહ્યો છું કોકની યારે. ફાઇનલ શૂટિંગ પૂરું થઈ ગયું છે મિત્રો, અને હવે હું ખુશ છું, કારણ કે શૂટિંગ થઈ જાય ને પછી હું ખુશ થઈ જાઉં. માં હું હાલ
મજામાં.
મજા જ હાલતી હોય ને તો મજા આવે, શું કેવું? અને આજના વિડીયો મિત્રો આટલું જ હતું. લાઈક છે સબસ્ક્રાઈબ કરો અને આવી આ રીલ પડી 2-3 દિવસમાં. અને લાઈક સબસ્ક્રાઈબ કરો. કાલે આપણે એક જગ્યાએ જવાનું છે, તો હું તમને કાલના વ્લોગ્સમાં કહીને. બાકી તમને ખબર જ છે મિત્રો કે આ બધાના નામ હું રાખેલા છે એ તમને ખબર છે મિત્રો. તો આમાંથી કોઈનું નામ બદલાવાની તમારી ઈચ્છા હોય તો મને સજેસ્ટ કરજો, તો આપણે ચેન્જ કરશું. મને અત્યારે ભૂલાઈ ગયા નામ, પછી તો આપણે પછી કે કાલે રિપીટ કરશું. બાકી કાલના વ્લોગમાં શું કરું, કાકી જો પાછળથી ગાયરું દે છે કે નામ નહીં મૂકતા, તો ઠીક છે, આ વ્લોગમાં આપણે લઈ લીધા ખાલી નામ.
એ તો કાંઈ યાદ.
જય મુરલીધર.
હું તો.
ભીમ નહીં મારે અત્યારે આના આપણે નામ રાખેલા છે, તમને ખબર છે ને? પણ કાકી પાછળથી ગાયરું દે છે કે નામ ન રખાય આના. તો આપણે કાકી સાથે વાતચીત કરી. ઓ કાકી,
કઈ ઢોરના નામ નહીં હોય કઈ.
પણ એમાં શું હોય?
હાલી નીકળ્યા હું ના હોય.
જો મારે છોકરીઓ જેટલી છે ને મારે ફેવરેટ નામ વાળી, એ બધી નામ મેં રાખ્યા, કિંજલ, સેજલ ને પ્રીતિ ને પ્રીતિ ને એવું બધી. તો હું વાંધો એમાં?
ના, નો રખાય.
હે?
નો રખાય.
તો પ્રોબ્લેમ શું છે એ મને ખાલી તમે કહો પ્રોબ્લેમ. તો નામ તો મિત્રો મેં રાખી દીધા છે. હવે આપણે કંઈક યાદ આવશે તો પાછા ઢોરને લેવું, બાકી નામમાં તો આગા પાછી કંઈ થાય નહીં. ચેન્જ તમારે કરવાની ઈચ્છા હોય તો કીજો. કાકી ભલે ગાયરું દઈ, ખાઈ લે હું ગાયરું, બાકી નામ તો છે જ.
કાકી દેખાય.
ઠીક છે, બાકી તારે કંઈ કેવું હોય તો બે શબ્દ.
નામ તો રહે જ, નામ તો રહે જ મિત્રો.
હે? તો આજ માટે આટલું જ છે. નેક્સ્ટ બ્લોગમાં આપણે કાકીના મેરેજ મેમોરીની, આ કાકી તમારા લગ્નની વાતચીત આપણે કરવાની છે નેક્સ્ટ બ્લોગમાં, તો તમે જવાબ આપજો. અને બીજા કાકી એક છે એની પણ આપણે વાત કરશું. તો આજ માટે આટલું જ હતું. લાઈક સબસ્ક્રાઈબ કરો આપણી ચેનલને. મેળા નવા બ્લોગમાં. ધન્યવાદ.